આ છે લક્ષ્મીનારાયણ મંદિર, પથ્થરચટ્ટી જગ્યા. બહુ સરસ મજાની જગ્યા છે, આવવા લાયક છે, પણ બહુ જોવા લાયક છે. આપ જુઓ, બહુ મજા આવશે. અને આ છે હસનાપુર અને આ છે કાળ ભૈરવનું પથ્થર, કાળ ભૈરવનું મંદિર. આ છે મંદિર.
મારું નામ હિતેશભાઈ. આ જગ્યામાં પૂજારી તરીકે છીએ. આ જગ્યાનો વહીવટ કરીએ છીએ. શ્રી લક્ષ્મીનારાયણનું મંદિર ગિરનાર પથ્થરચટ્ટીની જગ્યા, તિરુપતિ બાલાજી. આ જગ્યામાં દોઢસો વર્ષથી પાણીનું ઝરણું આવે છે. કોઈ ક્યારેય સુકાતું નથી. ચોમાસામાં ખૂબ આવે, શિયાળામાં ઓછું થાય, ઉનાળામાં એથી ઓછું થાય. આશરે દોઢસો વર્ષ પહેલા નરહરી સ્વામી કરીને સંત મહાત્મા રાજસ્થાનથી અહીંયા આવેલા અને તેમણે અહીંયા તપશ્ચર્યા કરેલી. રામચંદ્ર ભગવાને ચૌદ વર્ષ વનવાસ કર્યો હતો, તેમ તેમણે સંકલ્પ કર્યો કે પથ્થર ચાટીને મારે ચૌદ વર્ષ તપશ્ચર્યા કરવી છે. ત્યારે તેમને ભૂખ લાગે ત્યારે કોઈ પણ પથ્થર ઉપાડી સાત વખત જીભથી ચાટી લેતા, તે તેમનો ખોરાક હતો. અને અહીંયા જે દોઢસો વર્ષથી પાણી આવે છે તે બે ચાર ગ્લાસ પાણીના પી લેતા. તો કહેવાય છે ત્યારે એ પાણીમાં એટલી શક્તિ હતી કે એ પાણીથી શરીરના બધા પોષક તત્વો મળી રહેતા. આમ તેમણે ચૌદ વર્ષનું તપશ્ચર્યા પૂરી કરી, એટલે આ જગ્યાનું નામ પથ્થરચટ્ટી પડ્યું. રાતે બંધ કરી દે, પૂનમના દિવસે તો ઉજાગરો કરવો પડે, બેઠવું પડે. આ બધા આ પેલો ફોટો છે એનો છે જેણે તપશ્ચર્યા કરી. ત્યારે કેમેરા યુગ નહોતો, તે જો આ બ્લેક એન્ડ વ્હાઈટ છે, અહીંયા નાનો એમાંથી કોમ્પ્યુટરમાં મોટો કરાવ્યો. જો અહીંયા છે ને એ ઓરિજિનલ એના આ બાજુ મારી સામે જો આ બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો છે ને, હા, એ મેન સાધુ પથ્થર ચાટીને તપ કર્યું તે. પછી એનો આ મોટો કોમ્પ્યુટરમાં બનાવ્યો. જેમ દાતા હોય એને આવતા હોય કે અમારા તરફથી ખર્ચો દઈએ, મોટો બનાવવો હોય. એટલે આ એક પેઢી, બે પેઢી, ત્રણ પેઢી, અમારા દાદા છે, અમારા ફાધર છે, એ મારા દાદા, અમારા ફાધર છે. અત્યારે અમે ત્રણ ભાઈઓનો પરિવાર છીએ. એટલે આ ત્રણ પેઢી અહીંયા પ્રભુ ભજન જ કર્યું. એટલે એના ચરણ પાદુકા પૂજા, એટલે નીચે ઓલી ડેરી છે ને એમાં ત્રણ એના ચરણ પાદુકા છે. જાળો જો, જાળો જો, અહીંયા ઓલામાં ચેસ લાગી જાય અજાણ્યા.
એક ઓલા યુટ્યુબ પર દીપકભાઈ છે જી હોય, શંકરના મંદિરમાં નંદી પોઠિયો હોય. ના, અગાસી ઉપર હનુમાનજી છે મંદિર. આમાં ત્રણ ચરણ પાદુકા છે જેમણે અહીંયા તપશ્ચર્યા કરીને એની.
અહીંયા જુઓ છો આપ, સરસ મજાનું મંદિર છે. અત્યારે હમણાં જ બંધ કર્યું છે. સરસ મજાની જગ્યા છે, બહુ જ અહીંયા રોકાવા લાયક છે, બહુ મજા આવે એવું છે, બહુ સારી જગ્યા છે એમ. એકવાર આવશો તો તમને પણ મજા આવશે. જોયો આ ખૂબ મંદિર. આ છે ગરુડજી, ગરુડજી મહારાજ. આ જો મંદિરની અંદરની જગ્યા છે. હજી બહુ અંદર પણ બહુ મોટું મંદિર અંદર છે જગ્યા. બહુ સરસ મજાની જગ્યા છે આ. બહુ સરસ મજાનો નજારો પણ છે. અહીંયા આ કાર્મિકના પાણામાંથી પાણી નીકળે છે. આવા ઉનાળામાં પણ જો કાર્મિકના પાણામાંથી જો આવું પાણી નીકળે, સો બસો વર્ષથી જૂનું પાણી ચાલુ ને ચાલુ ચોવીસ કલાક નીકળે છે. અને જો આ જગ્યા સરસ. આ ગિરનારની જૂની સીડી અહીંયા મંદિર આવેલું છે. આ છે ગિરનારના પથ્થરમાંથી પાણી નીકળે છે. તમે જુઓ, આ અત્યારે ઉનાળામાં પણ જો પથ્થરમાં પથ્થરમાંથી
અહીંયા સરસ મજાની જગ્યા છે. અહીંયા પથ્થરમાંથી પાણી આવે છે.
પથ્થરમાંથી પાણી નીકળે, કાર્મિકના પથ્થરમાંથી પાણી નીકળે.
તમે તમે વિચાર કરો, આ પથ્થરમાંથી પાણી આવે છે એ એ girnar પર્વતમાં.
આ ગિરનારની અંદર
ક્યાંક નીચે નીચાણવાળો વિસ્તાર હોય તો તમે પણ હજી માની લ્યો કે આ તો બાકી girnar parvat ઉપર પથ્થરમાંથી પાણી આવે.
કાર્મિકના પથ્થરમાંથી પાણી
હવે આ ચમત્કાર જ હોય, બીજું તો કાંઈ હોઈ ના શકે. જો આ આખી ટાંકી પાણીની ભરાય છે, પછી તે આમાં જ હવે જાય છે અને પછી તે આમાં જાય છે.
પછી આમાં જાય છે.
આટલું પાણી સંગ્રહ થાય છે આમાંથી.
બસો વર્ષથી પાણી આવે, બસો વર્ષથી પાણી, બસો વર્ષથી આમ પાણી આવે ચાલુ,
જુઓ કેટલું પાણી આમાં. બહુ વર્ષોથી આ પાણી આવે છે, અંદાજે દોઢસો બસો વર્ષથી આ પાણી આવે છે એવું કહેતા હતા એ ભાઈ.
બસો વર્ષ.
આ જુઓ તમે, પાણી કેટલું આવે છે.
અને આ જુઓ, અહીંયા તમામ પ્રકારની સુવિધા પણ છે. બહુ જ સારું મંદિર છે, બહુ મજા આવે એવું છે, બહુ સારું છે. અને આ છે હસનાપુર ડેમ, સામે દેખાય છે હસનાપુર ડેમ. અને બહુ મજા આવે એવું મંદિર છે. બીજું આપણે જોવા અહીંયા સરસ મજાની જગ્યા છે, જોવા મહાત્માને અહીંયા. અને આમ જોવા નજારો અહીંયા તમે પણ આવો. ચોવીસ કલાક ગમે ત્યારે, જો કે દિવસના તો હોય જ, રાતે તો બંધ હોય છે, પણ દિવસના અહીંયા આવો. બહુ સરસ મજાની જગ્યા છે ગિરનારની અંદર, તમે પણ જોઈને બહુ મજા આવશે. આ ગિરનારની જૂની સીડી ઉપર જગ્યા છે. અને ચાલુ કરી લગી છે
ચાલુ જ છે.
બંધ. બાકીનું આ છે હનુમાન દાદાનું મંદિર, કષ્ટભંજન દેવ હનુમાનજી. અહીંયા બહુ સરસની જગ્યા છે. આ બહુ સરસ મજાની જગ્યા છે, આપ જોઈ રહ્યા છો. આ છે પથ્થર ચટી.